તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે મળી રહ્યા છે, જ્યાં સુરતના કાપોદ્રા પોલીસનું મેગા સર્ચ, જ્યાં ગેસ રિફિલિંગનું મસમોટું રેકેટ ઝડપી પાડ્યું. સુરતના કાપોદ્રા પોલીસનું મેગા સર્ચ, ગેસ રિફિલિંગનું મસમોટું રેકેટ ઝડપાયું. ત્યારે અલગ અલગ 13 જગ્યાએ રેડ કરવામાં આવી હતી, જ્યાં 40થી વધુ ગેસની બોટલો અને વજન કાંટા અને મશીન કબજે કરવામાં આવ્યા. ત્યારે પોલીસે 13 લોકોની અટકાયત કરી. મોટી બોટલોમાંથી નાની બોટલોમાં કરાતું હતું ગેસ રિફિલિંગ, જ્યાં શહેરમાં અગાઉ ગેસ રિફિલિંગમાં ગયા છે અનેક લોકોના જીવ. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અનેક કૌભાંડો દિવસે દિવસે બહાર આવતા હોય છે, ત્યારે વધુ એક જે ગેસ રિફિલિંગનું કૌભાંડ સામે આવ્યું છે, જ્યાં સુરતના કાપોદ્રા પોલીસનું મેગા સર્ચ ઓપરેશન અને જેમાં ગેસ રિફિલિંગનું મસમોટું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું છે. ત્યારે અલગ અલગ 13 જગ્યાએ રેડ કરવામાં આવી હતી, જ્યાં 40થી વધુ ગેસની બોટલો અને વજન કાંટા તેમજ મશીન કબજે કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસે 13 લોકોની અટકાયત કરી, જ્યાં મોટી બોટલોમાંથી નાની બોટલોમાં કરાતું હતું ગેસ રિફિલિંગ. ત્યારે શહેરમાં અગાઉ ગેસ રિફિલિંગમાં પણ અનેક લોકોના જીવ પણ ગયા છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ એ લોકો છે કે જે ગેસ રિફિલિંગનું જે કૌભાંડ ચલાવતા હતા. આ જે મોટા ગેસમાંથી નાની ગેસની બોટલ છે એમાં ગેસ રિફિલિંગ કરવામાં આવતા. ત્યારે આ 13 લોકો તમે ટીવી સ્ક્રીનમાં જોઈ શકો છો. આ એ 13 લોકો છે જે મોટી બોટલમાંથી નાની બોટલમાં ગેસ રિફિલિંગ કરતા હતા, પરંતુ આખરે પોલીસે રેડ કરી આ 13 લોકોની ધરપકડ કરી છે.
પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં લોકોની જાનહાનિ સાથે જોખમરૂપ રીતે વર્તતા હોય અને લોકોની જિંદગી જોખમમાં મુકાતી હોય તેવા કૃત્યો અટકાવવા સારું પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને સેક્ટર 1 વાબાંગ જમીર સાહેબ, ઝોન પોલીસ કમિશનર શ્રી ભક્તિ ઠાકર સાહેબની સૂચના અને માર્ગદર્શનના આધારે કોઈ શ્રી MB Avsura Kapodra police station નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર, મુરઘા કેન્દ્ર, વડવાળા shopping centre, Akshar diamond, Ramkrishna colony, Bharwad Faliya, Mohanbag, Baroda Prestige વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નિપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફિલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ 13 જગ્યાઓ ઉપર કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ 24/4/2024ના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ 13 ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ 41 તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજ વસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે. આ ગુનાની એમઓ મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને નાની મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈ પણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તતા હોય. કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવા.